D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં કેટલાક વેપારીઓએ વ્યવસાય વેરો ન ભરતા આવા વેપારીઓની મિલકતોને સીલ મારવાની કાર્યવાહી વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા હાથ ધરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં વસતા અને પોતાના વ્યવસાયથી જીવન ગુજરાન ચલાવતા અસંખ્ય વેપારીઓએ પોતાનો વ્યવસાય વેરો નિયત સમયમાં પાલિકામાં નહીં ભર્યા બાદ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા વેરો ભરવાની બાબતને લઈને કડક કાર્યવાહી હાથ ધરી છે. પાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા વ્યવસાય વેરો નહીં ભરનાર વેપારીઓને મિલકતોને સીલ કરવાની કામગીરી પણ હાથ ધરી છે. વડોદરા મહાનગરપાલિકાના બજેટમાં પણ વ્યવસાય વેરાને લઈને અનેક ચર્ચાઓ અધિકારીઓ અને હોદ્દેદારોએ કરી હતી, જેમાં લાખો રૂપિયાની કિંમતનો વ્યવસાય વેરો વેપારીઓ દ્વારા છેલ્લા કેટલાક સમયથી પાલિકામાં ભરવામાં આવ્યો નથી. આવા વેપારીઓની સામે પાલિકાએ કડક હાથે કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. આજે સવારથી જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા વેરા વસૂલાતની કામગીરી, વેપારીઓની મિલકતને સીલ કરવાની કામગીરી આરંભી હતી. અલબત્ત પાલિકા દ્વારા વેપારીઓને વેરો ભરવાની મુદતમાં વ્યાજ માફી સાથે માત્ર વેરાની રકમ જમા કરાવવાની સુવિધા પણ આપવામાં આવી છે. વેપારીઓ વ્યવસાય વેરાને લઈને જો પાલિકાને સહકાર આપશે તો પાલિકાના સત્તાધીશો તેમની મિલકતને સીલ નહીં મારે તે પ્રકારની સહાનુભૂતિ પણ સત્તાધીશો દ્વારા હાથ ધરવામાં આવી છે.
આપ જાણો છો કે હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી મિલકત વેરા માટે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલુ છે. એમાં પાછલા વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે. કોમર્શિયલમાં એંસી ટકા અને રેસિડેન્સમાં પણ એંસી ટકા અને ઓલ્ડ એ જે ભાડા પદ્ધતિ મુજબની આકારણી જે છે એમાં સો ટકા વ્યાજ માફીની યોજના ચાલુ છે. અંતર્ગત દરરોજ દરેક વોર્ડમાંથી પચાસ સાઠ લેખે ઓછામાં ઓછા બે એક હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે. અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની કાપવાની પણ કાર્યવાહી ચાલુ છે. ચાલુ વર્ષના બજેટ લેખે સાતસો ને ચોવીસ કરોડની સામે છસો ને છવ્વીસ કરોડની વસૂલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે.
સાહેબ, ખાસ કરીને આજે મિસ્ટર પફની દુકાનને પણ સીલ મારવા આવી બેકરીની અંદર, શું કહેશો, કેટલી બાકી હતી?
વોર્ડ નંબર તેરમાં દોઢ લાખ ઉપરાંત એનો વેરો બાકી હતો, જેના કારણે વોર્ડ નંબર તેરની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમાં એક નોટિસમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જો વેરો નહીં ભરે તો પછી આગળ એસેસ કરાવીને મિલકત ટાંચમાં લઈને હાથ ધરશો કાર્યવાહી.
આ પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે, ત્યારબાદ જો વેરો ન ભરે તો તેની એસેસમેન્ટ કરીને તેની બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે.